દેશભરમાં એસઆઈઆરની પ્રક્રિયા શરૂ થઈ ત્યારથી લઈને અત્યાર સુધી વિપક્ષ દ્વારા આ પ્રક્રિયા ઉપર પ્રશ્નો કરવામાં આવી રહ્યા છે. અનેક વખત એવા પુરાવા રજૂ કરવામાં આવ્યા છે જે આ સમગ્ર એસઆઈઆરની પ્રક્રિયા પર ગંભીર સવાલો ઊભા કરે છે. એવામાં હવે ગુજરાતના જૂનાગઢના ભેસાણ તાલુકામાંથી એક ઓડિયો ક્લિપ વાયરલ થઈ છે, જેમાં એક વ્યક્તિ દ્વારા બીજી વ્યક્તિને એવું કહેતા સાંભળવામાં આવે છે કે અનેક મતદારો જે આપણને નડતરરૂપ છે એમના વોટ કાપી નાખીશું, એટલે કે યાદીમાંથી નામ હટાવી દેવામાં આવશે અને અમુક એવા લોકો જે આપણને ફાયદો કરાવી શકે એવા લોકોના નામ યાદીમાં જોડવામાં આવશે. આ ભેસાણ તાલુકો વિસાવદર વિધાનસભાના ક્ષેત્રમાં આવે છે. એવામાં હવે આ આખા ઓડિયો ક્લિપને લઈને ગંભીર સવાલો ઊભા થઈ રહ્યા છે કે શું ખરેખર વિપક્ષ દ્વારા જે પ્રહારો કરવામાં આવતા હતા એ સાચા હતા કે શું? નમસ્કાર, તમે જોઈ રહ્યા છો ચક્રવાત ન્યૂઝ, હું છું આપની સાથે હેમલ. પહેલા આ ઓડિયો ક્લિપ સાંભળીએ.
મતદાર યાદી સુધારાની આવી છે ને, એમાં તો તારું હાથ નંબરનું ફોર્મ ભરી મૂકી દઈ ને તો મતદાર નામ કમી થઈ જાય, કોઈ નડતો નહીં. એમ કરી નાખો, એ કાર્યાલય દઈ દેવાના, આપણે આખી ન થાય. પછી ઉપરથી કાઢી નાખે તો અમને શું ખબર? બે કેનો ગોપાલ ને દીપક ને બુધો ને પુષ્પ પંદર વીસ નામ છે એમ જો એ કાઢી નાખો એટલે તમારે ચૂંટણીમાં નડે નહીં. માનો કે આ અવસ્થામાં કબાડી નામ બે નીકળી જાય, અશ્વિન કપૂરનું નીકળી જાય, ગાયન માતા મટે ને એમ કર્યું છે સમજ્યા?
હા, નવી મત મતદાર યાદી બનાવી, બરોબર.
હમ હમ હમ
આ ફોર્મ બધા આવ્યા હતા. હવે સાહેબનો ફોન આવ્યો કે તમારા તમારા બાપુજીનું નામ, તમારું નામ નથી.
એ નથી, મને ખબર છે. બે પછી છે ને ચડાવી દીધું. તમારું નહોતું, હરસ બાબાનું નહોતું, પછી તમારું ગોપલા ભેગું નાખ્યું.
હમ.
એટલે હવે મતદાર યાદીમાં વ્યવસ્થિત આવી ગયા. હરસભાઈને કોઈ નામ નહોતા.
એમ નથી વાત, મતદાર યાદી અહીંની છે તો આમાં નામ કેમ નીકળી ગયા એમ?
હું એમાં એવું હતું, બે હજાર બે માં નામ નીકળી ગયા હતા.
હમ.
બે હજાર બે માં વિઠ્ઠલનું કાઢ્યું ને એટલે એમાં ભેગા બધા જ નીકળી ગયા હતા.
હમ. હમ.
અને તારું, તારા ઘરનાનું, તાર બાનું એ નાખ્યા.
હમ. હમ. હમ.
પછી મારે રમેશ ઓફ થઈ ગયું, એનું તો ન નાખવાનું હોય, પણ વિઠ્ઠલને નીકળી ગયા.
હમ. હમ. હમ.
હવે તમારે ત્રણ નામ થયા, બરાબર?
હા.
પછી આ જો મેં યાદી કરી ગયો, કેશુ વિશ્રામ, સુખા સગન, રાજુ મુરજી, મુકેશ ગોરધન ધોની, ભરત ભાણા, અર્જુન ગોવા, રમેશ ઉકા બામરોલિયા, વલ્લભ ભગવાન, કાળુ લાલજી, લાલ ગોવિંદ છોકરો, માસા જીવરાજ, દરજી કરશન, પરેશ શંભુ, દીલા ગોરધન, લાલજી ગીત ગીતાનો છોકરો, રમેશ રામ શીલુ, ગોરધન વાલા, ચંદુ નાનજી, સના સુમન છોકરો આવી ગયો, ભરત ભરત ગાંડુ અને ગાંડુ બ્રાહ્મણ, જયંતિ વાલા, દિનેશ કેસુ, મનુ મોહન, રાગજી નાનજી, ભરત કરશન, દેખો પોપટ, ગોપાલ ધનજી, બાલા બસુ, કાળુ ભીમા, ધીરુ ટપુ, મુકેશ દેવરાજ, મનુ રવજી બામરોલિયા, રમેશ જાદવ, મનુ ભીમા, રમેશ સમજુ બામરોલિયા, ગાંડુ ઝીણા, રવજી વેલજી, રજુ નાથા, અશ્વિન પોપટ, શૈલેષ રમેશ, પિયુષ રમેશ, જગદીશ રાઘવ, કાનજી આનંદ, હરસુખ ફૂલા કાદુ, દિનેશ પાછા રાદડિયા, ગોપાલ અરદાસ, પોપટ દેવજી, બાબુ ખોડા, બાવસન બાબુ, ડુંગર નારાયણ.
હમ. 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 હમ હમ હમ. હમ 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 હમ. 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 હમ હમ. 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 હમ.
એટલા કરી નાખો ને મતદાર નામ ન આવે તો ફોર્મ જ ન ભરી ગયા ને.
હમ. હમ
આજે ફોર્મ ભરવા વાળા છે, પંચાયતની ચૂંટણી હોય તો હાવ એક તરફી થઈ જાય, સમજી ગયો?
હમ હમ હમ
ઉમેશે મને કે મેં પણ આમાં રામ કોઈ કે બપોર કરે હું માંડવી જોખાવું છું અને પેટી ટેકીને દાટી દીધી છે, તો એમાંથી કે તમારે દસ પંદર જોતા હોય ને એ આપણે લઈ તારા વાળા દાંત દેવા છે.
હમ.
આ કથિત ઓડિયો ક્લિપ તમે સાંભળી, જેમાં ગંભીર દાવા કરવામાં આવી રહ્યા છે. મતદાર યાદીમાં ઘણાના નામ કાપવાના, ઘણાના નામ ઉમેરવાની વાતો થઈ રહી છે. એવામાં સમગ્ર બાબતે અને ઓડિયો ક્લિપની હકીકત શું છે તે વિશે ભેસાણ તાલુકાના એનએસયુઆઈના પ્રમુખ એવા મયુર સાવળિયા સાથે અમે વાત કરી હતી, જેમાં તેમણે તંત્ર ઉપર અને સમગ્ર એસઆઈઆરની પ્રક્રિયા ઉપર ગંભીર આરોપ લગાવ્યા છે. આ સિવાય આ ઓડિયો ક્લિપને લઈને તેમણે ફરિયાદ કરવાની વાત કરી હતી અને જો ફરિયાદનું નિરાકરણ નહીં આવે તો ચૂંટણી પંચ સામે ઉગ્ર આંદોલન કરવાની પણ વાત કરી છે. અહીં સાંભળો મયુર સાવળિયાએ અમારી સાથે વાતચીતમાં શું કહ્યું. આ અત્યારે એક ઓડિયો વાયરલ થઈ રહ્યો છે, જેમાં ઘણા બધા મતદારોના નામ બોલી રહ્યા છે, ઘણા બધા મતદારોના નામ કાઢવાની વાત કરે છે, અમુકના નામ ઉમેરવાની વાત કરે છે.
હા હા
આખા ઓડિયોની ઘટના શું છે?
મેડમ, આ ઘટના ભેસાણ તાલુકાના ચણાકા ગામની ઘટના છે. આમાં જે કોંગ્રેસના મતદારો છે એના મતદારોને કાપી કાપી નાખવાથી તેથી ભાજપને આવનારી જિલ્લા પંચાયત અને તાલુકા પંચાયતની ચૂંટણીમાં ફાયદો થયેલો એક ષડયંત્ર રચી રહ્યા છે આ લોકો. જેમ કે રાહુલ ગાંધી આગામી સમયમાં વોટ ચોરીના મુદ્દે ઝુંબેશ ચલાવી રહ્યા હતા અને વોટ ચોરીનો આક્ષેપ કરી રહ્યા હતા. આ ઓડિયો ક્લિપમાં આ ઓડિયો ક્લિપ સાંભળતા સ્પષ્ટ દેખાઈ રહ્યું છે કે રાહુલ ગાંધીજી કહે છે એ સાચી વાત છે. અને એમાં ઓડિયોમાં એ પણ કહે છે કે જે ઉમેદવારો, જે મજબૂત ઉમેદવારો છે એના નામ કાપી નાખી અને આગામી સમયમાં લોકો ચૂંટણી લડી ના શકે એનો આ પ્રયાસ એક કરી રહ્યા છે ભાજપના લોકો.
હમ. આ જે ઓડિયો છે એમાં વાત કરનાર અને બે લોકો જે વાત કરી રહ્યા છે એ બે લોકો કોણ છે?
એ ભાજપના કાર્યકર્તાઓ છે બે, અને એક બીએલઓ છે એ છે. અને અને ગામમાં ગામ લોકોને પણ ગામ લોકોએ પણ વિરોધ કર્યો હતો અને લોકો ભેગા થયા હતા. મકર સંક્રાંતિના દિવસે બધા ભેગા થઈને આ સ્પષ્ટ કરવા માંગતા હતા, પણ કોઈએ ગામના લોકોનો પણ કોઈ જવાબ ન આપ્યો એ આગેવાનોએ. અને આગામી સમયમાં અમે મતદાર યાદી ફાઇનલ આવશે, હજી ફાઇનલ મતદાર યાદી નથી આવી મેડમ, અને ફાઇનલ મતદાર યાદી આવશે અમે લોકો તપાસ કરશું કોના કોના મતદાન કાપી નાખ્યા છે, અને જો મતદાન મતદાન મતદારો અમારા કાપવામાં આવ્યા હશે તો અમે આગામી સમયમાં ઉગ્ર આંદોલન કરશું અને ચૂંટણી પંચમાં પણ અમે ફરિયાદ કરીશું.
હમ. એટલે આ આખો જે ઓડિયો વાયરલ થયો છે એ એસઆઈઆર પ્રક્રિયાને લઈને જ છે, એ વિશે તમે કન્ફર્મ છો?
હા, SIR પ્રક્રિયા લઈને જ છે. દસ દસ બાર દિવસ પહેલાનો જ ઓડિયો છે મેડમ. અને ઓડિયોમાં છેલ્લે છેલ્લે તમે સાંભળજો સરખું કે એમાં કહેવામાં આવે છે કે માંડવીમાં દારૂની પેટી છે, તું દસ દસ બોટલ લઈ જા, એ રીતની પણ ઘટના આવે છે. પણ અહીંથી એટલો જ ઓડિયો છે.
હમ.
ત્યારે કહેવામાં આવ્યું આ પોલીસ તંત્ર શું કરે છે શું કરે છે કઈ ખબર નથી પડતી. ઓડિયો વાયરલ થઈ તો પોલીસ તપાસ નથી થતી, કઈ નથી થતી મેડમ.
તમે આ વિશે બીએલઓને ફરિયાદ કરી હતી?
ના મેડમ, હજી તો મારી મારી પાસે આજે જ ઓડિયો આવ્યો છે.
હમ.
અને આગામી સમયમાં અમે ગામમાં જશું અને શું છે પ્રોબ્લેમ અમે જાણીશું અને આગામી સમય આગામી સમયમાં કાર્યવાહી કરીશું.
હમ. તમે મકર સંક્રાંતિની વાત કરી કે મકર સંક્રાંતિના દિવસે ગામના લોકો ભેગા થઈને આ મામલે વિરોધ કર્યો, તો એ વિશે મને જરા થોડું વિસ્તારથી જણાવશો?
મને એક ગામમાં અમારો કાર્યકર્તા હતો, એને મને વાત કરી હતી કે અમે મકર સંક્રાંતિના દિવસે બધે ભેગા થઈને ગ્રામજનોએ મિટિંગ કરી હતી અને અને આ ઓડિયોમાં ને વીસ થી પચીસ નામ કાપવાની વાતો થઈ હતી.
હમ. હમ.
હમ.
તો તમે ત્યારે જ્યાં મકર સંક્રાંતિના દિવસે તમે ક્યાં રજૂઆત કરી હતી અને એ રજૂઆતમાં તમને શું જવાબ મળ્યો?
ના મેડમ, આજે ઓડિયો જેનો છે ને એ લોકો માનવા ત્યારે જ નહોતા કે આ અમારો છે.
હમ.
એ લોકો એવું કહેતા હતા કે એ અહીંથી બનાવેલો છે ને ઓમાંથી બનાવેલો છે ને આ ઓડિયો.
હમ.
ત્યારે ગામજનોનું કોઈ માંગ્યું નહીં. અમે અટાણે આગામી સમયમાં તપાસ કરીશું અને પછી ચૂંટણી પંચમાં અમે ફરિયાદ કરીશું. અને ચૂંટણી પંચ પણ કઈ ધ્યાન નથી દેતું મેડમ આમાં.
હમ. તમે નામ આપી શકો કે આ ઓડિયોમાં જે વ્યક્તિ છે એ કોણ છે?
મેડમ, હું હજી તો નામ મારી પાસે નથી, નામ આવે એટલે હું તમને સ્પષ્ટ નામ આપીશ.